ડૉક્ટર મહિપતરાય મહેતા અખિલ કચ્છ કન્યા કેળવણી પ્રોત્સાહન ટ્રસ્ટ દ્વારા આંતરરાષ્ટ્રીય મહિલા દિન નિમિત્તે વિશિષ્ટ ક્ષેત્રે સિદ્ધિ પ્રાપ્ત કન્યાઓનું સન્માન તથા અખિલ કચ્છ કાવ્ય પઠન સ્પર્ધાનું આયોજન પાટવાડિયા હનુમાન મંદિર, માધાપર ખાતે કરવામાં આવ્યું હતું. ટ્રસ્ટના પ્રમુખ શ્રી મયુરભાઈ દેસાઈના અધ્યક્ષસ્થાને યોજાયેલ આ કાર્યક્રમમાં અતિથિ વિશેષ તરીકે પાટવાડિયા હનુમાન મંદિરના પ્રમુખ શ્રી પ્રવીણભાઈ ખોખાણી, લાખાપર સરકારી માધ્યમિક હાઈસ્કૂલના આચાર્ય શ્રી જયેશભાઈ પીઠડિયા સાહેબ તથા જાણીતા ઇતિહાસવિદ અને લેખક શ્રી નરેશભાઈ અંતાણી ઉપસ્થિત રહ્યા હતા. આરંભમાં મેનેજિંગ ટ્રસ્ટી વિરાજબેન દેસાઈએ ટ્રસ્ટની કાર્યવાહીનો પરિચય આપતા તથા કચ્છમાં કન્યા કેળવણી ક્ષેત્રે જાગૃતિ લાવવા ડોક્ટર મહેતાએ સેવેલા સ્વપ્ન અંગે વાત કરી હતી. વિશેષ સન્માનમાં પેરા એથ્લેટ્સ તેમજ નેશનલ ફૂટબોલમાં રાજ્ય કક્ષાએ પ્રથમ સ્થાન પ્રાપ્ત કરનાર આયર જયશ્રી, રમતગમત ક્ષેત્રે સ્વિમિંગ સ્પર્ધામાં રાષ્ટ્રકક્ષાએ પ્રથમ સ્થાન પ્રાપ્ત કરનાર હિમદી ચૌહાણ, નૃત્ય ક્ષેત્રે જીલ ગોરસિયા તથા જીયા સોરઠિયાનો રોકડ પુરસ્કાર તેમજ સન્માનપત્ર આપી સન્માન કરાયું હતું. કાવ્ય પઠન સ્પર્ધાના નિર્ણાયકો તરીકે શ્રીમતી રેખાબેન પંડ્યા, શ્રીમતી કાજલબેન ઠક્કર તથા સુશ્રી ફોરમબેન મહેતાએ સેવા આપી હતી. વિભાગ અમાં મહેતા શ્રુતિ તેજસભાઈ તથા પરમાર નિરાલી એમ બે સ્પર્ધકોએ પ્રથમ સ્થાન પ્રાપ્ત કર્યું હતું. વિભાગ બમાં છરેચા અજીજ પ્રથમ, ડોક્ટર કોમલ સચદે દ્વિતીય સ્થાને તથા દીક્ષિતા વોરા તૃતીય સ્થાને વિજેતા રહ્યા હતા. ધ્રુવી તેજસભાઈ મહેતા અને ટાંક માધવીને વિશેષ પુરસ્કાર અપાયો હતો. કાર્યક્રમને સફળ બનાવવામાં શોભનાબેન સેવક, ગીતાબેન ભટ્ટ, પ્રિયંકાબેન તથા ભારતીબહેને સહકાર આપ્યો હતો. ટ્રસ્ટી બીનાબહેન જોશીએ સંપૂર્ણ આયોજન તથા સંચાલન સંભાળ્યું હતું. દરેક સ્પર્ધકોને પ્રમાણપત્ર, પુસ્તક ભેટ સ્વરૂપે અપાયા હતા. કાર્યક્રમમાં અભિલાષભાઈ મહેતા, વીણાબેન મહેતા, વર્ષાબેન મહેતા અને શ્રીમતી ફાલ્ગુનીબેન પીઠડિયાએ પ્રેરક હાજરી આપી હતી.